Vadodara શહેર પોલીસ ભવન ખાતે મળેલી સંકલનની બેઠકમાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ ઘણા બધા મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી છે. જરૂરી સૂચનો પણ તેમણે આપ્યા છે. મુદ્દાની વાત કરીએ તો સૌથી મહત્વનો મુદ્દો Vadodara શહેરનો તો એ ટ્રાફિકનો મુદ્દો છે. ટ્રાફિકની સમસ્યા જટિલ બની ગઈ છે. ટ્રાફિકની સમસ્યામાંથી Vadodara શહેરના લોકોને છુટકારો અપાવવાની જરૂરિયાત છે અને માટે આ મુદ્દે પણ સંકલનની બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. સાથે જ વહીવટદારો સામે કડક કાર્યવાહી થાય તે માટે પણ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા Vadodara શહેરના પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. એક વહીવટદાર કે જેનો એક પોલીસ સ્ટેશનમાંથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ ગયો હોય તે છતાંય તે રોફ ઝાડતા હોય છે અને આવા વહીવટદારો સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે, તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તે માટેની રજૂઆત કરવામાં આવી છે. સાથે જ સાંસદે એ મામલે પણ ધ્યાન દોર્યું છે કે સાયબરના કિસ્સાઓ વધી રહ્યા છે. સાયબર ક્રાઇમના કિસ્સાઓ જે રીતે વધી રહ્યા છે, લોકો વધુ ને વધુ જ્યારે ઠગાઈ રહ્યા હોય ત્યારે લોકોમાં સાયબર ક્રાઇમ વિશે અવેરનેસ આવે તે માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવે તેવી પણ આ બેઠકમાં ચર્ચા થઈ. પ્રોહિબિશનના જે કેસો સામે આવી રહ્યા છે તેને લઈને પણ, એટલે આમ કહી શકાય કે ઘણા બધા મુદ્દાઓને લઈને આ સંકલનની બેઠકમાં ચર્ચા થઈ.
આજે Vadodara મહાનગરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમારજીના અધ્યક્ષસ્થાને તમામ ધારાસભ્યશ્રી અને અમારા સૌની આજે સંકલન બેઠક હતી. બેઠકમાં સૌથી મહત્ત્વનો વિષય કે જે સર્વે પ્રતિનિધિઓએ મૂક્યો એ ટ્રાફિક નિયમન અને ટ્રાફિકને લગતી વધારે કઈ રીતે રાહત મળે Vadodara ના નાગરિકોને એને લઈને હતું. રોડ પર રોડ સાઈડના જે દબાણો છે એને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમના જે કિસ્સાઓ વધી રહ્યા છે અને હવે તો અમારા સુધી પણ એ રજૂઆતો આવતી હોય છે, તો એમાં કઈ રીતે વધારે સોસાયટી લેવલ સુધી સાયબર જાગૃતિ થાય એના માટેના પ્રયાસો થાય એ માટે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે અત્યારે જે અમારું ભારતીય જનતા પાર્ટીનું મહોલ્લા બેઠક જે થઈ રહી છે એમાં પણ અમારા જનપ્રતિનિધિઓને જે પ્રોહિબિશનના જે કેસો સામે આવી રહ્યા છે કે અમુક જગ્યાએ જે ગેરકાયદે દારૂનું વિતરણ થતું હોય અને આ પ્રકારના જે વિષયો સામે આવી રહ્યા છે એને લઈને પણ પોલીસ દ્વારા ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવી છે. એને આજે અમને રિપોર્ટ પણ આપવામાં આવ્યો છે. ઘણા એવા કે જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ હેઠળ આ સમગ્ર ધંધો ચલાવી રહ્યા હતા એના ઉપર Vadodara પોલીસે ખૂબ સખત કાર્યવાહી કરી છે, એના બાબતનો પણ ચિતાર આજે રજૂ કરવામાં આવ્યો છે. અને એની સાથે સાથે કોઈ એવા પોલીસ સ્ટેશન કે જેમાં પોલીસ વહીવટદાર એ પ્રકારનું જે ટર્મ વપરાતી હોય, હકીકતમાં આવો કોઈ પોસ્ટ હોતી નથી, પરંતુ જેનું ટ્રાન્સફર થઈ ગયું હોય તો પણ અટેચમાં એ જ પોલીસ સ્ટેશનમાં હજુ એમની નોકરી ચાલુ હોય તો એવા લોકોને તાત્કાલિક અસરથી એ પોલીસ સ્ટેશનથી છૂટા કરી અને આખી સિન્ડિકેટને તોડવાનો પ્રયત્ન કરવો એ બાબતે પણ સૂચન કરવામાં આવ્યું છે.